સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામના સડસઠ વર્ષીય ખેડૂત ઇસ્માઈલ અકબરભાઇ શેખ અને સાથે થેલી કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોના શોરૂમ અને ઊંચા કમિશનની લાલચ આપીને તેમની સાથે કુલ એક પોઇન્ટ પોડની છેતરપિંડી થઈ છે આ ઘટનામાં અમદાવાદ ખાતે રહેતા મુખ્ય આરોપી અંકિત પ્રશાંત કુમાર વ્યાસ અને તેની પત્ની વિપાશા વ્યાસ છે જેમણે અન્ય એક આરોપી રીનલ પટેલ સાથે આ કૌભાંડ આશયું હતું આરોપીઓએ ઇસ્માઇલભાઈને પહેલા શૂની કંપની અને પછી નવી કંપની ડ્રીમકેર ટ્રેડિંગના નામે છેતર્યા તેઓએ ગોડાઉન ખોલાવવા ભાગીદારી પેઢીના રજીસ્ટ્રેશન અને મોટા ઓર્ડરના બહાના હેઠળ ટુકડે ટુકડે એક પણ પંચાવન કરોડથી વધુ રૂપિયા પડાવ્યા હતા છેતરપિંડીનો પર્દાફાશ તૈયાર થયો જ્યારે આરોપીઓએ માલ આપવાના બદલે ઇસ્માઇલભાઈને બે કરોડના બોગસ શેર સર્ટિફિકેટ આપ્યા હતા સર્ટિફિકેટની ચકાસણી કરાવતા તે નકલી હોવાનું જણાવે આ સમગ્ર મામલે ભોગ બનેલા નોંધાવી છે અંકિત વ્યાસ દીપાસા વ્યાસ અને કંપનીની પટેલ એ ત્રણે ત્રણ મળીને મારા પાસે આવેલા અંકિત વ્યાસને હું અરાઇસ કંપનીમાં સર્વિસ કરતો હતો ત્યારથી હો અરાઇસ કંપનીના સીએનડેક તરીકે હું કામ કરેલું પછી એ કંપની બંધ થઈ ગઈ પછી એ ભાઈ આવીને આ લોકોએ કીધું કે ભાઈ કંપની બંધ થઈ ગયેલી છે ને અમે અમારી પોતાની કંપની ચાલુ કરી છે તો એના અંદર એસીનું ને છે તો ગુજરાતમાં એસીનું કામકાજ જે ખરું એ તમારા થ્રુ જ કરીશું એટલે એના પૈસા એ પણ અમે પૈસા આપ્યા પછી કીધું કે અમારા પરિવારના પૈસા હતા એટલે તમે ભાગીદારી પેઢી બનાવો એટલે ભાગીદારી પેઢી બનાવી સિલ્વર કોર્પોરેશન નામની ને એને એક ને વીસ લાખ રૂપિયા જેવા બેન્કથી ટ્રાન્સફર કર્યા છે અને ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા જે ખરા એ રોકડા આપ્યા છે ને માલ હજુ સુધી એક બી માલ આવ્યો નથી ને એસીનો માલ બી નથી આવ્યો પચમાં કોરોના આવેલો છે માલ આવવાનો છે ટ્રાન્સપોર્ટમાં છે બધું આવો વાયદા કર્યા કર્યા હજુ સુધી એક બે પૈસો મળ્યો નથી આ મારા આખા પરિવારના આખી જિંદગીની કમાણીના પૈસા છે ને મને મળી જાય એવી તમે બી પ્રાર્થના કરજો આ વાતે અમે કામડેજ પોલીસ સ્ટેશનમાં અરજી લખાવેલી છે ને ઝડપી ન્યાય મળે એ મારે કામડેજ પોલીસની આશા છે